જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે સુરતમાં ડુમસ પર મળે એવા એકદમ ટેસ્ટી ટામેટાના ભજીયા બનાવીશું. એકદમ સરસ એવા ડુમસ ઉપર મળે એવા જ આપણે ટામેટાના ભજીયા બનાવીને તૈયાર કરીશું. તો ટામેટાના ભજીયા બનાવવા માટે આપણે ટામેટા લીધા છે પાંચસો ગ્રામ અને આવા થોડા મોટી સાઈઝના ટામેટા લેવાના છે. તો ટામેટાને આપણે થોડી વાર રહેવા દઈશું અને આપણે એક બેટર બનાવી લઈશું. ભજીયાનું બેટર બનાવવાનું છે. તો બેટર બનાવવા માટે આપણે એક કપ જેટલો ચણાનો લોટ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડું થોડું પાણી લેતા જઈશું અને બેટર બનાવવાનું છે. એકસાથે પાણી નથી લેવાનું, નહીં તો બેટરમાં ગાંઠા પડી જાય છે. ગાંઠા ન પડે એ વાતનું ધ્યાન રાખવાનું છે. એટલે આપણે થોડું થોડું પાણી લેતા જઈશું અને એકદમ સરસ એવું બેટર બનાવી લેવાનું છે. જેમ જરૂર પડે એમ આપણે પાણી લેતા જઈશું. હજી થોડું આપણે પાણી લઈશું. તો જોઈ શકો છો, આપણે સરસ એવું બેટર બનાવી લીધું છે. બેટરને આપણે આવી રીતે થોડું ફેટી લેવાનું છે, એટલે એકદમ સરસ એવું બેટર તૈયાર થઈ જાય. બેટર આપણે જોઈ શકો છો, એક પણ ગાંઠા વગરનું બેટર બનાવ્યું છે અને બેટરની કન્સિસ્ટન્સી પણ આપણે આવી રીતે રેબીની જેમ પડે એવી રાખેલી છે. બહુ પતલું નથી કરવાનું. તો હવે આપણે આ બેટરને ઢાંકીને રહેવા દઈશું અને આપણે એક ચટણી બનાવી લઈશું. તો આપણે મિક્સર જાર લઈશું અને તેમાં કોથમીર લઈ લઈશું. દાંડી સાથે જ આપણે કોથમીર લીધેલી છે. આ ત્રણ લસણની કળી લઈશું અને આ એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે અને બે લીલી મરચી લીધેલી છે, તેને આવી રીતે તોડીને લઈ લેવાની છે. અડધી ચમચી જેટલું જીરું લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે, થોડી આપણે ખાંડ લેવાની છે, થોડા આપણે શિંગદાણા લઈશું. એકથી બે ચમચી જેટલા શિંગદાણા લેવાના છે, બહુ વધારે શિંગદાણા નથી લેવાના. અડધું આપણે લીંબુ નીચોવી દઈશું અને થોડું પાણી લઈશું, બે ચમચી જેટલું. ઢાંકીને બધી વસ્તુને બરાબર પીસી લેવાની છે. તો જોઈ શકો છો, આપણે આવી રીતે થોડી સૂકી ચટણી પીસી લેવાની છે. એકદમ આપણે ઢીલી નથી કરવાની, મીડિયમ આપણે ચટણી પીસી છે, વધારે પાણી નથી લેવાનું. તો ચટણીને આપણે બાઉલમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, આવી ઠીક આપણે ચટણી પીસી લેવાની છે, એકદમ ઢીલી નથી પીસવાની.
તો હવે આપણે ટામેટાને કાપી લેવાના છે. તો આવી રીતે ઉપરનો ભાગ કાઢી લઈશું અને આવી રીતે ગોળ સ્લાઈસ કરી લેવાની છે. આવી રીતે આપણે ટામેટાની સ્લાઈસ કરી લેવાની છે. થોડી આપણે આવી જાડી સ્લાઈસ કરવાની છે, એકદમ પતલી સ્લાઈસ નથી કરવાની, થોડી જાડી આટલી મીડિયમ ઠીક એવી આપણે સ્લાઈસ કરી લીધી છે. તો એવી જ રીતે આપણે બીજા ટામેટાની પણ સ્લાઈસ કરી લઈશું. જોઈ શકો છો, આવી આપણે સ્લાઈસ કરી લઈશું. તો આવી રીતે આપણે બધા ટામેટાની સ્લાઈસ કરી લેવાની છે. તો આપણે બધા ટામેટાની સ્લાઈસ કરી લીધી છે. હવે આપણે આ થોડો ચાટ મસાલો ઉપરથી છાંટી દેવાનો છે. ટામેટાની સ્લાઈસ ઉપર થોડો ચાટ મસાલો છાંટવાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે ભજીયામાં. તો હવે આપણે બેટર લઈ લઈશું. બેટરને બરાબર હલાવી લઈશું આવી રીતે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક ચપટી જેટલો જ આપણે સોડા લેવાનો છે, બહુ વધારે સોડા નથી લેવાનો. અને ઉપર લીંબુ નીચોવી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. સેજ એવો જ આપણે સોડા લેવાનો છે, વધારે સોડા નથી લેવાનો. અને સોડા લઈને આવી રીતે બરાબર બેટરને ફેટી લેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું બેટર ફૂલી ગયું છે. તો હવે આપણે ભજીયા બનાવી લઈશું. હવે આપણે ટમેટાની સ્લાઈસ લઈ લઈશું અને ઉપરથી આપણે આવી રીતે આ ચટણી બનાવી છે તે લગાવી લેવાની છે. ચટણી લગાવીને આવી રીતે ઉપર ખીરું લગાવી દેવાનું છે. જે આપણે બેટર બનાવ્યું છે તે ઉપર લગાવી દઈશું. આવી રીતે ટામેટાનું ભજીયું તૈયાર કરી લેવાનું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને જે આપણે આ ભજીયું બનાવ્યું છે તેને આવી રીતે તેલમાં મૂકી દઈશું અને એવી જ રીતે બીજું ભજીયું પણ બનાવી લઈશું. તો આપણે બીજા ભજીયાને પણ મૂકી દઈશું. એવી જ રીતે આપણે બીજું ભજીયું પણ મૂકી દઈશું. આવી રીતે આપણે બધા ભજીયા બનાવી લેવાના છે. તો જોઈ શકો છો, એની જાતે જ ભજીયા ફૂલીને ઉપર આવી જાય છે. આપણે ફેરવી લઈશું ભજીયાને.
તો આપણા ભજીયા સરસ એવા ફૂલી ગયા છે અને એકદમ સરસ એવો કલર આવી ગયો છે. આપણે લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવા ફૂલી ગયા છે. આપણે તેને લઈ લઈશું. જોઈ શકો છો, તો એવી રીતે આપણે બીજા ભજીયા પણ બનાવી લઈશું. તો એવી રીતે આપણે બીજા ભજીયા પણ બનાવી લઈશું. તો આપણે ભજીયાને ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવા ફૂલી ગયા છે આપણા ભજીયા. તો આપણા બીજી વારના ભજીયા પણ સરસ એવા ફૂલી ગયા છે. જોઈ શકો છો, ટામેટામાં પાણીનો ભાગ હોય છે એટલે તેલમાં થોડો અવાજ આવે છે, પણ આપણા સરસ એવા ભજીયા ફૂલી ગયા છે. જોઈ શકો છો. તો બીજી વારના ભજીયાને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. રીતે આપણે બધા ભજીયા બનાવી લઈશું. તો આપણે ભજીયાને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ફૂલેલા ભજીયા બનીને તૈયાર થયા છે. તો આપણે ભજીયાને પ્લેટમાં લઈ લીધા છે. આપણે એક ભજીયાને કટ કરીને જોઈ લઈએ. આપણે ડુમસ ઉપર જે ભજીયા મળે સુરતના ફેમસ, એવા આપણે ટામેટાના ભજીયા બનાવ્યા છે. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. તો તૈયાર છે આપણા સુરતમાં ડુમસ ઉપર મળે એવા ટામેટાના ભજીયા. તમે જોઈ શકો છો કેટલા સરસ ટામેટાના ભજીયા બનીને તૈયાર થયા છે. તો તમે પણ આવી રીતે ટામેટાના ભજીયા ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ટામેટાના ભજીયા કેવા બન્યા છે.